તો ભાવનગરના વલ્લભીપુર તાલુકાનું થાપનાથ ગામ જે બેટમાં ફેરવાયું છે. થાપનાથ ગામમાં કાળુભાર નદીનું પાણી ઘૂસતા 60 લોકો ફસાયા છે. વડોદરાથી આવેલી એનડીઆરએફની ટીમે તમામ લોકોનું રેસ્ક્યુ કર્યું. થાપનાથ ગામમાં કાળુભાર નદીના પાણી ઘૂસતા આખું ગામ બેટમાં ફેરવાયું છે. હજુ પણ કેટલાક લોકો ફસાયેલા છે. લોકોએ મંદિર અને મકાનની અગાશી પર આશરો લીધો હતો. તો કાળુભાર નદી જે આવેલી છે તેના પાણી થાપનાથ ગામમાં ફરી વળ્યા છે. જે દ્રશ્યો આપ જોઈ રહ્યા છો, ભાવનગરના વલ્લભીપુર તાલુકાનું જે થાપનાથ ગામ આવેલું છે તેમાં આ નદીના પાણી ફરી વળતા આખે આખું ગામ બેટમાં ફેરવાયું છે. જે દ્રશ્યો આપ જોઈ રહ્યા છો, જ્યાં જુઓ જમીન ત્યાં જળની સ્થિતિ જોવા મળી રહી છે. તો બીજી તરફ વડોદરાથી જે એનડીઆરએફની ટીમ ભાવનગર પહોંચી હતી તે પણ ત્યાં સ્થાનિકોની મદદે પહોંચી અને તમામ લોકોને સુરક્ષિત સ્થળે ખસેડવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. ગામમાં જે મંદિર આવેલું હતું તેની છત ઉપર લોકોએ આશરો લીધો હતો. તો આ પ્રકારના દ્રશ્યો ભાવનગરના વલ્લભીપુર તાલુકાના થાપનાથ ગામમાં સામે આવ્યા છે. કાળુભાર નદીનું પાણી ગામમાં ફરી વળતા ગામમાં બેટમાં ફેરવાયું હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે.